વીસ માર્ચનો દિવસ એટલે કે આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે લુપ્ત થતી ચકલીને લઈને જનજાગૃતિ ફેલાવવા એનિમલ લાઈફ કેરના વિજય ડાભી દ્વારા ત્રણસોથી વધુ ચકલી માટેના માટીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. Ahmedabad ના પરિમલ ગાર્ડન, લો ગાર્ડન તેમજ સિટી વિસ્તારમાં ચકલીના માળાનું વિતરણ કરાયું. એક પ્રયાસ ચકલી બચાવવાનો આ સંકલ્પ સાથે એનિમલ લાઈફ કેરના વિજય ડાભી અને અન્ય મેમ્બર્સ છેલ્લા ઘણા સમયથી સિટી વિસ્તારની પોળમાં ચકલી બચાવવા માળા લગાવે છે. વિજય ડાભીએ વિનંતી કરતા કહ્યું કે ચકલી બચાવો અભિયાનમાં દરેકે પહેલ કરવી જોઈએ, ચકલીનો માળો બાંધવો જોઈએ અને પાણીનું કુંડું મૂકવું જોઈએ, નહીતર આવનારા દિવસોમાં ચકલી ફક્ત તસવીરમાં જ દેખાશે.
આખા વિશ્વમાં ચકલી જેટલી હતી એનાથી ઘણી ઓછી થઈ ગઈ છે, એટલે ચકલીઓની રક્ષા માટે આપણે ઉપાયો કરવા જોઈએ અને આ સારા પ્રયત્ન છે કે આટલા માળા કરવાથી એટલી ચકલીઓની રક્ષા થશે.
સ્પેરો ડે છે અને વર્લ્ડ સ્પેરો ડે નિમિત્તે એનિમલ લાઈફ કેર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ચકલીઓ માટે માળાનું ફ્રીમાં વિતરણ કરવામાં આવે છે. ચકલીઓના માળાનું વિતરણ કરવાનો મુખ્ય ઉદ્દેશ કે ચકલીઓ લુપ્ત થવાના આરે છે. આવનારા સમયમાં બાળકોને ચકલીઓ ફોટામાં જ બતાવવી પડે અને ખાસ કરીને જે જગ્યા ઉપર ચકલીઓ આવતી હોય ત્યાં અમે ફ્રીમાં માળાનું વિતરણ કરીએ છીએ. લુપ્ત થવાના મુખ્ય કારણ છે રેડિયેશન ટાવરો, ઘોંઘાટો, પ્રદૂષણ વધતી ગયું છે અને ખાસ કરીને હવે ચકલીઓને કાચની દિવાલો મળતી થઈ છે. પહેલાંના જમાનામાં આપણા ઘરના જે દિવાલો બનતી તેમાં બફોલ રાખવામાં આવતી હતી. ઘરના ફોટાની પાછળ ચકલીઓ માળો બાંધતી હતી. હવે ફોટાઓ રહ્યા નથી. એનિમલ લાઈફ કેર દ્વારા એક જ વિનંતી કે આપ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આપના ઘરમાં કે આજુબાજુ કંઈ પણ ચકલીઓ જોવા મળે તો અવશ્ય માળો લગાવજો, એ જ વિનંતી.